હા, બપોર થોડું વધારે ખવાઈ જાય ને તો ઓખું એના બાજુ નહીં. આમાં ના આવે ને તો શાંતિ હુઈ જવા દે. ખાવાની મજા આમ ધરાઈને ખાતા તો ખાઈ નાખે, પણ ભાઈ ખાઈને આમ હલાતું એ નહીં. મેં પાણી પીવાની જગ્યા નહીં. હા, ઊંઘવાય લેતા નહીં. હાલો,
હા ઇસલા, હું કરી લે.
કોઈ ટાટા ચાય ઊંઘ્યો તો બોલ.
અલે ઊંઘ્યા વગર તારા પૈસા કમાવાય?
અરે પૈસા તો અમે કોના નહીં કમાવા હતા, બોલ શું કરવાનું કે કઈ જગ્યાએ મજૂરી આપવાનું?
તારા મેં મજૂરી ચોઈને જવાનું, ઘેર બેઠે બેઠે પૈસા કમાવાના.
હા, ઘેર બેઠામાં ચેરના કમાવાના?
તાન તારા મેં એક લિંક મોકલી જો, એ ગેમમાં પૈસા જબરજસ્ત મળી.
હવા મોકલી
વોટ્સઅપમાં
ચાવ લાગજે.
ડાઉનલોડ કરી લેજે,
ઉભો રહેજે, લિંક તો આવી છે. અરે આ નામ લખ્યું, શું કરું તે?
ડાઉનલોડ કરી લેજે, ડાઉનલોડ.
હા, ડાઉનલોડ તો કરી, પછી
પછી તારું બધું નોમ નો બોમ નાખી અને પછી પ્લે કરજે. એક ગેમ રમજે, 100 રૂપિયા નાખજે.
ત્યાં તો પૈસા નાખવાના કે? હા,
એટલે આ પહેલાં 100 રૂપિયા તો નાખવા પડે. તું નાખ પછી તું તારા 1000 ને 500 મળશે.
હાલ તું કે પૈસા કમાવાના તો આ તો હું 100 રૂપિયા નાખું, માં તો મેળવાના તો અહીં લે.
તું પહેલાં નાખ પછી તું તારા 1000 ને 500 કમાય.
એવું? હા હા, હું નાખું એ પછી તને ફોન કરું જે થાય.
ઓવ. હા રે હા, હું તો 5000 જેવા કમાવાનો લે.
એ હા, તું કેટલા કમાવાનો? ઓહો, એક દાર.
તાણ.
હા, તો વાંધો નહીં, હું નાખું એમ ફોન કરું તને.
હા રે હા હા.
હા, આ ગેમો ના અમે ઘણી જગ્યાએ વાપર્યું કે ગેમોમાંથી આ ગામમાં અમારા જેનો જેનો છોકરો કી ગેમોમાંથી આટલા કાઢે આટલા કાઢે. આ નાસી એમાં ના તો રમવા દે. 100 રૂપિયા કરવા પડશે પેલા તો. હા, ડિપોઝિટ તો થઈ જાય, ખાતા મેં આવી જાય. આ કઈ ગેમ રમું? આ પૈસા આ રમવા દે, દોરેલા પૈસા તો નહીં લાગત તા લાવી દે. છે રમવાની છે. હા, અરે આ પેલું જ જેકપોટ લાગ્યું 500નું. ના, પેલા ફોન કરી દેજે. હાલો, અરે 500 રૂપિયા લાગ્યા,
હલો, લે લાગી જ ને બુડા. તાન
તેવું કરવું અમો ને?
તારી બેંકની બધી માહિતી નાખી દે અને પછી વિડ્રો માર દે.
ના, બેંકની માહિતી હું કોઈને ના આપું હો.
અલે કશું ના થાય લે, મેં 5000 ના નાખે.
સાચું કોઈ ને
મારા પર વિશ્વાસ નહીં તને?
વિશ્વાસ છે બકા, તમે તો ડાઉનલોડ કરી નાખી દઉં ને, અને છેલ્લા ટાઈમમાં પૈસા આવી જાય.
તાન ભાઈ તાન હવે નાખી દે, નાખી દે. 10-20 મિનિટમાં આવી જશે તું તાર.
એ હા, નાખું તારો ને.
હા હા હા.
એ હા હા, ના તો બેંકની ડિટેલ બધી નાખી દેવા દે. મારા અંદર ફોટો તો સજ.
અને પૈસા એમાં નાખી દેવાનું આવે કે નહીં આવતું? અરે આ જબરજસ્ત ગેમો, 2 મિનિટ ચાલુ કરે, 2 રૂપિયા લગાયા છે અને 500 રૂપિયા લાગી જાય. લ્યો, એના બધા મજૂરી કરવા કરતા ઘેર બેઠે બેઠે ગેમો રમવી હારી. દાડાના 400 500 જે આયા બેઠે બેઠે. આ બેંકની ડિટેલ તો નાખી દીધી, આમાં ના તો ટ્રાન્સફર કરી દે, બેંકમાં આવી કે નહીં. આ 500, હા, થોડી વાર રહીને 5-10 મિનિટ રહીને કીધું હોય તો 5-10 મિનિટ રહીને ચકાસું. જબરજસ્ત ગેમ આલી હો ભાઈ બને, જબરજસ્ત ગેમ આલી. મારે તો આમાં ના આવે ને તો મારા ગામમાં જેટલા ભાઈબંધ રમણ, ચતુર એ બધા ભાઈબંધ ને બધા ના તો શીખવાડ દેવું. અમે બે આખો દાડો ઘેર પડી રહી, કશું કોમ કાજ કરતા નહીં, લોકોની નજરોમાં ચડ્યા. તારી ગેમો રમી તો બે પાંચ કમાય, ના હોય તો યોને નાખી દેવા દે. ના, અત્યારે નાખી નહીં, પેલા યોન મળું અને પછી મારું બધું બતાવું. ના પા ચતુર્યો જબરો, આ બધું માનતું નહીં કશું કે આમ ને તેમ ને બધું કરે ને એટલે મને નહીં મજા આવતી. એટલે મળે ને એટલે એનામાં નાખવું પડશે. અત્યારે ના તો રમવા દે મને થોડી વાર, લાગી નહીં લાગતા. બીજા 200 રૂપિયા નાખું નહીં, 200 નાખું, 1000 લાગી તો નાખવાનું પડશે. એ 200 એડ.
આ હવારે ઉઠ્યો, ચા પીધો, નાસ્તો કર્યો, પાછો થોડું કલાક ઊંઘ્યો, પછી પાછો ઊંઘ ના આવી તે પાછો બજારમાં ગયો. બજારમાં થોડું બેઠ્યો, બોકરા ભાઈ બરો અંગાત વાતચીત કરી, પછી પાછો ઘેર ગયો. ઘેર ગયો, કલાક બેઠ્યો, પાછો રઘવા થયો. હું ના તો અમે જવા દે, પેલા રમણ જોડી જાય ને તાન જ મગજ ફ્રેશ થશે. તો કહે આપણો પાકો ભાઈબંધ, બે જણા સુખ દુઃખની વાતો ના કરીએ ને તો સુધી મારો દારો ના કપાય. અત્યારે લોક કે મારા ટાઈમ નહીં વધતો હોય, ટાઈમ જે રીતના કાઢો એ મને ખબર નહીં પડતી. આ એ શિખર કેટલા રહ્યો, ટાઈમ આવે તો જલ્દી કપાય તે વાળી દારો પત.
આજુ એકલો એકલો છો કુંડી પર બેહી રહ્યો.
હું એકલો એકલો હું ચાલ ને તારી વાત જોઉં છું.
અને બજારમાં જોતો
બજારમાં તાર હું એટલે ચાર લુખ્ખો જોડી વાતો કરીને આવ્યો હું તો.
હું ખાવા જોતો લે?
અલે અત્યારે આપણે પછી કરીએ કોમ બોમ, દારો કાઢવાનો કે નહીં કાઢવો પડે?
ના, કાઢવું તો પડે જ ને, મારે દાડો લઈ જતો ને.
તે મારે દારો નતો જતો, તે હવાર તો નાસ્તો કરી સીધો જ્યો બજાર બાજુ. તું જોયું તું તે પેલા બોકરા બધા બેઠા હતા ને, તે ગોમની લોકોની પંચાયત કૂટતા હતા ને, તે બેઠો બેઠો વાપરતો હતો.
ચતુર હું એવું કરું બોલ, કોઈ ઊંઘ એ તો ઊંઘ જ નહીં આવતી ને.
એટલે મને અત્યારે મંદી એવી છે ને તે ઊંઘ તો તને ને કોઈને નહીં આવતી આવી મંદીની ઊંઘ તો.
10 વાગ્યા સુધી ઊંઘી રહું અને પાછું ઊંઘવા જઉં તો ઊંઘ જ નહીં આવતી.
હું તો ઉઠી જાઉં 8 વાગે, પાછું વધારે તો નહીં ઊંઘતો.
પણ કંટાળો આવે ઘેર, દારૂ છે ત્યાં કાઢવાનો.
બીજું કોઈ નહીં, અત્યારે પૈસા નહીં ને એટલે ઊંઘ ના આવે.
ઊભો
પૈસા હોય તો જબરી ઊંઘ આવે, મેઠી ઊંઘ આવે રે.
તું તો શાંતિ એના માટે ઊંઘી રહેવાનું મજા આવે પાછી.
પણ કોમ કરું તો તને નહીં ગમતું, મને નહીં ગમતું.
કંટાળો આવે બરી નોકરીએ જવાનું એ તાન.
તાન હું તો અત્યારે કશું કરતો નહીં, એ મોડો ઉઠું, હવા ચા નાસ્તો કરું, એ પછી પાછું ઊંઘું. પણ આજે ઊંઘ નથી આવતી ને તો હું જવા દે તને રમણીઓ બે કો જલસા કરીએ વળી.
અને આપણા નોમની તો હાહાકાર હે ગામમાં કે આખો આખો જાય કે નલ્લાઓ એકબીજા કે
તાન આપણે બે જ નલ્લા ને આખા ગામમાં કશું કરતા જ નહીં, બધો નજરે ચર્યા છે આપણે બે તો.
તાણે કે બધા છોકરા કે જોઈ અને કે અરે બે કે એક એક કે ઘેર પડી રહી કે
પણ ખોડા આપણે જે કરીએ સારું કરીએ છીએ. આ લોકો ગેમો રમે હે ને, એટલે ઓનલાઈન, અત્યારે ઓનલાઈન ગેમો ને હેરી ખબર હે, આપણે એવું જ નહીં રમતા ને.
ઓહો લે, ગેમો લોકો કેવું કરે ખબર કે ગેમ પૈસા હારે ને એટલે લોકો આત્મહત્યા કરી નાખે. હ
આત્મહત્યા, કેટલી આત્મહત્યાઓ થઈ જાય. આપણે તો એવું બધું નહીં કરતા, સારું છે. આપણે તો દારૂ જેમ તેમ કાઢીએ છીએ, આપણે તો ઘેર ખાઈને પીને હોઈ રહી છીએ, કોઈની નજરમાં ખટકતા એ નહીં વધારે ખાસ કરીને.
તારે એક વખત તો હું એ પેપરમાં જોયું તું ને, તે એક છોકરો 56 કરોડ હારી ગયો ને, તે ઘણા ભાવ તાને ગેમમાં આવી.
હ, 56 કરોડ. ઓહો હો, આપણે એટલા 56 કરોડ આવો તો 56 જન્મ ને હેરી જાય આપણા બેના.
તાને
બોલ,
આપણે આવી ગેમ રમવાની જ નહીં ને પણ.
આપણે બે તો સમજદાર કહેવાય, આપણે ના રમબી
તારે અરે લોકોને શું કમાવાનું જ પેલું આખું થાય ગેમ ગેમ બસ.
ગેમ ગેમ જો કશી ખબર જ ના પડે. લે ને, આપણે તો બજાર અમુક જઈએ ના તો ગુદામ 20 રૂપિયા પડાય ને તો 10 રૂપિયા સમોસા ખાસ્યું.
તારે હા
એક 10 રૂપિયાનો તારો ને એક 10 રૂપિયાનો મારો. હો, કાલે તારે ખવડાવવો પડશે, પણ જો
હા લે, એ તો હું ગમે તે કઈ પૈસા લાવી દી કાલ તો.
ગમે તે કરી લાવજે, આજ હું ખવડાવ.
અરે વાહ,
ઈશ્વર જેવું કરી
અલ્યા લાગ્યા લાગ્યા લાગ્યા, જબરજસ્ત લાગ્યું.
કોક લાગી, કોક લાગી.
આ રે વન સારું રે, બેલેન્સ એ કરાવી રિચાર્જ મહિને મહિને.
હા આ જબરજસ્ત લાગ્યા.
આપણે તો રિચાર્જ નહીં, પૈસા નહીં ગુદામ.
હવારે 500 ના હતા, 1000 રૂપિયા
તાને
આમ કોક 1000 રૂપિયા લાગે તું.
લાગ્યા. હવે બીજા રમવું જ પડશે.
આ ફોન હું કરતા શી જોઈએ ખરા.
શું ઈશ્વરીય લાગ્યું? શું લાગ્યું?
ગેમ રમું હું.
કઈ
કઈ ગેમ રમી
અરે ઓનલાઈન ગેમ આવી પેલા
લે ખોડા, હાલ તને વાત નતો કરતો ઓનલાઈન.
હાલ આપણે શું વાતો કરતા હતા લ્યો.
અલે ના રમશું ઓનલાઈન ગેમો.
તાને અમે તો મરી જવાના દાડા આવી
તાન હું
કોણે કીધું?
અમે કહીએ છીએ.
અમે કહીએ છીએ બે જણા.
તાને લોક કિસ્સા કેવા બની કેજો તમે એક કિસ્સો ગમે તે.
એટલે રમણિયા ચતુરિયા તમે બે ચિયા દુનિયામાં જીવો, તમને ખબર પડે? હા,
ચમ
હા
અત્યારે લોકો ગેમો રમી રમીને કેટલા પૈસા સાપા ખબર તમને?
તને એ ખબર છે અત્યારે ગેમો રમીને કેટલા મરી ગયા?
તાને ઉવા
ચમ કોણ મળી ગયું? કોની લાશ નીકળી જાય?
તો ખબર જ નહીં.
પેપર વાંચી, પેપર વાંચી છી?
તાને
કોનું પેપર
અલે ભારતનો પેપર નહીં આવતો અત્યારે, ગુજરાતનો
હા ફોનમાં બતાવજો.
બધું વચ્ચે હી. હું તો ડાયરેક્ટ કોમો બધું આમો વાંચું છું.
કશું બતાવું.
હા કેટલા જીતી ગયા છે?
કેટલા જીત્યા બોલો
2000 રૂપિયા જીતો 2 કલાકની અંદર અંદર.
2 કલાકની અંદર?
તાન
ઓવા,
કાલ તમે કાલ દારૂ ઉગશે 20,000 રૂપિયા તમારે ના જાય તો ખોડી આપણે મૂછો કાઢી નાખવાની.
તાન
પણ એટલા બધા પૈસા જ નહીં ચોહી જોઈએ.
તાન
તું ગમે તે આગુ પાછું કરીને તું આ ગેમમાં પૈસા નાખે તું હારે એટલે જોજે.
હવે એટલે આ ઈશ્વર ગોડો છે એટલું કે આડો રહી પૈસા લઈને ગેમમાં નાખશે
ગમે તે કોકના ફોનની લાઈન આવશે રે. હા
ગોડું કોઈ નહીં હોતું, ગેમ આ ગોડા કરે છે.
ઓહો લાલચ લાલચ આવી જાય. હ
આ ગેમને મને સારી રીતના ઓળખું છું, તું નહીં મોની.
તાને
અત્યારે જે આ મારો વીઘો મેં વેચ્યો હતો ને પેલો, એ બધા પૈસા મેં આવી ગેમોમાં જ કાઢ્યા હતા.
તો તાર હગી થાય ગેમ? હા,
ઓહો
એ તું તો ગોડો હી.
હું એક વખત ઘરમાં તાને અમે ગેમ રમવાની પેલા રમતા પૂછી જો ચતુરના.
તમે ડાયા હો, તમે ડાયા હતા, ગેમ ડાઉનલોડ ના કરો.
પણ મારા ભાઈબંધે પૈસા કે મેં 5000 રૂપિયા કાઢ્યા હી કે
ભલે આ ગેમો તને હજુ ખબર નહીં, આજ તને પોચ ચાલશે, કાલે 50 પર આવશે.
તાને ઓહો પછી તમારે રમવાનું જ બંધ થશે.
તાર હું
આપણે ગોડાઈ જે 50 નાખશું.
અરે ઓર સમજતા નહીં.
ગોડું અત્યારે કોઈ નહીં હોતું, કહું જ ખરો, આ ગેમ ગોડા બનાવે છે.
તાન હા,
ગેમ હું આપણને ગોડા બનાવે.
તમે સમજો, આજે 1000 રૂપિયા તમારે છે તો તમે પાછા વળા દેખી તમે બીજા નાખશો,
બીજા નાખશો
હા, એ સાચી વાત કરી, એ સાચી વાત કરી.
લાલચ કરશો.
તમે, લાલચ કરશો, મને ખબર છે આ ગેમની.
આમાં જો મારા અથવા તો મને 2000 રૂપિયા હું જીત્યો, બરોબર?
હા,
જીત્યા જીત્યા
મારા 2000 રૂપિયા જ્યાં તો મને કેવું થાય?
ઓવર
જબરું થાય તમને ગાડા તો તમારે 2000 આજ બે બે જીત્યા હોય તો બરોબર છે. હજુ તમારું એમ થતું કે બીજા બે કમો, બોલો થાય છે કે નહીં થતું?
ઓવર થાય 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 નહીં થતું.
બોલો.
હું તો શું કહું, નસીબ જોર કરે ને તે હજુ રમવાનું જ છે. આજે 10,000 રૂપિયા કાઢવાના હે.
હા રમો, હા રમો, જોઈએ હેડો.
ના, અમે જોઈએ ચીવા ચીવા જીત્યો. અરે જો કાઢજો.
સારું પાર 2000 પહેલા હું તો બતાવું. જો આ મારી બેંકની ડિટેલ દેખાય તમને?
હા, બતાવો. ઓવર
ઓહો, એમ તો હાલશે હા, પૈસા તો
એમાં હમણાં હાલ મેં બધા કાઢી લીધા પૈસા.
ઓવર
હાલશે, મને ખબર ના ગેમોની.
સારું પાર આપણે
પેલા પેલા દર ચતુર પેલું કરો ને એટલે હવ નહીં હાલે.
આ ગેમો પહેલા દાડા ચાલે પૈસા, બીજા દાડા તમારા પરાઈ લે.
આપણે જઈ નહીં ખબર,
આપણે બીજા દાસે નહીં રમબે.
હા જોઈએ, અત્યારે કમો હેડો.
જોઈએ કે બીજા દાડે. તાન
જો આ ડિપોઝિટ જો, આ તમે જો કેટલું કરું હું ડિપોઝિટ?
200 રૂપિયા કરો છો.
200 કરું.
હા, નાખો 200 રૂપિયા.
આ 200 રૂપિયા કર્યા, બરોબર?
ઓવર
આ જોઈ લેજો, મારા ડિપોઝિટ આપણું
હા પેટીએમ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
બરાબર પેટીએમ થઈ ગયું, જોઈ લીધા.
હા,
આવી જાય 200 રૂપિયા અંદર.
આઈ આઈ આઈ.
ઓવર
આમાં જો, આમાં કેટલી બધી ગેમો હોય, તમે કયો એમ હું રમું?
હા
ગમે તે રમો ને.
એ હર્યું રમો, હર્યું સારું લાગે છે,
આ પૈસા વાળું
હા, પૈસા રમો.
પૈસા વાળું રમો.
હા,
અત્યારે તમે ગમે તેટલી ઘેર રમશો ને પણ તમે બરબાદ થઈ જશો, હું હજુ કહું
તાન
આ ચતુરે તમારે આવું બધું કોણ ભણાવે?
જપી જો હો.
અમે રમેલા છીએ.
એટલે આ બધું કાઢું કહું, મેં તમને કીધું જ ખરું, હું આખો વીઘાના પૈસા આ ગેમમાં રમી ગયો છું.
તાન
આમાં તારે તો ગેમો નથી, આ તો ગેમ આજે જ આવી હ.
આ ગેમલિંગ
હવે ઓન તો ખબર જ નહીં ગેમની.
આવી અત્યારે કરોડો ગેમ પડી, કરોડો.
તાન તાન
હા જો આ જો,
તાન હું હા રમો હટજો જોઈએ.
બતાવજો હજુ.
જો અત્યારે આપણે 10 10ની ગેમ રમીએ ને, જો અત્યારે હું 200 ડિપોઝિટ કરે ને 50 50ની બેટો મારે.
હા, ઓવા હા,
જો આ ચકેરી ફરશે ને તો ઘટ આવે તો 25,000 લાગે, 50,000 લાગશે.
હા ચાલુ કરો તો નાખો હેડો, હું કરો રમો,
તાન
આ 50 50માં જો ચકેરું જો ફરીને ભૂલથી તો ઘાટ આવે તો 50,000 રૂપિયા મુક બનાવી દે.
હા,
બનાવો બનાવો, જોઈએ છે ને તો.
બના અમે જોઈએ. તાન
એ આ 50ની પહેલી
હાલ હાલ હમણાં નહીં રોતા રોતા જોજો.
એટલે રોવાય બીજું આ ઈશ્વર નહીં, આ એમની નાશા
તાન હમણાં રોવા નહીં બેસતા.
અલે ઐશ્વર્યા, તારા જેવા તો બધા ઘણા રોયા, હું આવું જ બોલતો પેલા.
200 રૂપિયા
ઓવાને લાગે છે જિંદગીમાં પહેલી વખત જોયું છે આવી ગેમો તો.
આ બધા એક્સપિરિયન્સ લઈને બેઠો છે આ ચતુર્યો.
તાન
જોઈ લે. એ આ 50ની લગાવી,
લગાવો,
લગાવજો.
જો લગાવી
લ્યો, કશું ના લાગી.
લે ચો લાગે પછા જ્યાં ને.
હાલ બધી ના હાલે ને, બધી હાલે તો એ શું કરી?
હા, તે બીજી લગાવ હેડો.
હા નાખો,
એ આ બીજા 50
લે આવી જે.
લ્યો, કશું ના આવી,
હજુ હો પરે આપણા જોડી.
નાખો, લ્યો, કશું ના આવ્યું,
એ બીજા 50
લ્યો પછા વધે, હવે શું કરશો?
નાખી.
કાઠું હવારના હારા પૈસા હાલતા હતા, બે આયા પછી આવું થવા માંડ્યું.
આ તો આવું જ તમે વોક કાઢશે, આવા જ વોક કાઢશો.
આવું ઓ કમાલ જ કરશો.
મને લાગે
હજુ કહું ઈશ્વરજી, આ 2000 જે આયા ને એમાં ના તો બે ખોડ, આમાં બે,
લે આ 50 જે.
પતી જાય 200 રૂપિયા.
આમાં બે 500 500 હાલ દો.
તાન
હવારે હો કરે ને 2 મિનિટમાં 500 રૂપિયા લાગ્યા હતા.
એવું જ હોય આ ગેમ તો
ઉપાડો ઉપાડો, બીજા નાખીએ આપણે.
હા હા, હજુ યાર ફાયદામાં રહે હોભળો, હજુ યાર ફાયદામાં રહેશે 2000માં.
ના. એટલે આ રમણ યાર રમ, હજુ કહું જપો
અમેલી તમે જો, અમેલી 500 નાખું ને એને હાલવા જ પડશે.
બંધ કરી નાખો. આ મારા 500 જોઈ ના લાગે.
જશી, મને આ બધી ગેમો રમણજી હે ને.
એ આવી ગયા, જોઈ લે.
અરે મોનતા નહીં.
આમાં ના તો હું કહું, અરે બીજી ગેમ રમું.
રમો
હા રમો.
જો આમાં તમે જેટલો સ્ટેપ ભરશો ને એમ પૈસા મળશે. ગાડી તમારે ઉડાડી ના જવી જોવો.
હું જમીનના સ્ટેમ્પ ભરવા નહીં.
હા,
જમીન તો ચો સર એ જો આ ઓમાં હું 50 50 ગેમ 500 કાલે ચિંતા જ નહીં, 10 ગેમમાં એક તો લાગશે ને.
જમીન નહીં તો પૈસા ઘેર જશે ને એ કોઈ બેસ્યો. આ
એ ના લાગે.
જોઈએ વળી.
એ
આ હું તમે ગેમ મારા ગોડા તો પૈસા લો બેઠે તમોન તારું
ઓહો, એ એવું કમાતા હશે તાન.
ના તો એક ઝાપટા 500 ની મારું નહીં, આ ડબલ થઈ જશે સીધા.
મારો
હા, મારો જોઈએ, હેડજો,
એ ઉભા રહેજો તાર તમને બતાવી દઈએ ગેમો પૈસા આલી નહીં આલતી.
મારજો. હા, બતાવો બતાવો.
ઉભા રહેજો. એ
જીવ
પેલું બતક પેલી ગાડી ઉડાડી જતું રહ્યું રે.
કીધું તું, કીધું તું જપો જ્યાં ને.
તાન પેલું
જતા રહ્યા,
હજુ કહું, જે વધ્યા ઘટ્યા હું બેન ના હોય તો રમણ બેન હાલ દો, તમારું વ્યાજ સહિત કાલ પાછા હાલશું ના હોય તો.
તાન હજુ 1000 રૂપિયા પડ્યા. મોનો અમારી વાત.
પૈસામાં પતી ગયા, જેટલા આયા તેટલા નાખી દીધા મેં તો
હા,
કહું ઈશ્વરજી, કહું હજુ જપી જો, મારી વાત
500.
હજુ ઈશ્વરજી અમારી વાત મોનો.
તમે મોનો
ના ચતુર તો બે આયા પછી આમાં ના આવે ને તો હું ફેર કાલ ટ્રાય મારે. અને હું તો શું કહું,
ને કર ભેંસ આગળ ભાગવત કરવા થયું છે.
લે જે જે
અને મારી વાત વાપરો, ફોન લાવ્યા તમે બે જણા. હું તમારા મોની લિંક નાખું તમે.
ના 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 ના, એ વાત જ ના કરશો.
ડાઉનલોડ ના કરતા હો ચતુરજી, ચોખ્ખી વાત.
હું ડાઉનલોડ એ તું મને ના કહે,
એ ચતુરિયા, એ ચતુર, એ
ડાઉનલોડ ના કરતો હો.
હું ના કરું ડાઉનલોડ.
હા,
રમણ, ઓમે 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 બતાવું. ઓમે આ તું ડાઉનલોડ કરીને 100 રૂપિયા
હું કોઈ કે
એ હેડ હેડ હેડ,
નાખે ને
પણ મારે કમાવા જ નહીં ને,
તમે કમાઓ એકલા એકલા,
બે બે ભિખારી તમારે હું તમે જો ને યાર.
અને માર તો રિચાર્જ જ નહીં, વાત જ ચોથી રહી.
અમાર તો રિચાર્જ જ નહીં ફોન.
હા તમે નેકરણ કર તું જાહેર ને
તારે ડાઉનલોડ જ ચેતા કરશું.
એ બરબાદ થઈ જાવ. હજુ કહું ઈશ્વર, આ ઈશ્વર જપી જા.
તારે
એ બરબાદ થાય બીજા.
કોણ લસપુરી હાલી છે કે
કાલ તું અમારે જોડે પૈસા માંગવા આવ્યા, હજુ કહું હો,
તારે હજુ લાલચ હેડશે તો મોન.
હજુ તું કાલ અમારે જોડે પૈસા માંગવા આવ્યા ગેમના લીધે.
આમાં તમારા બે જોડે ચિયા પૈસા હી.
હા.
હા, જજો એ તો મોનતી જ નહીં.
હારું 500 રૂપિયા ખાતામાં લીધા અને 700 રૂપિયા હું તો પહેરી ગયો લોસમાં. આમાં ના પૈસા પતી જાય, કોકને ફોન કરવો પડશે કે પૈસા નાખ તો હજી બજી રોકડા આલું ને. ના પેલા ભાઈ બંને ફોન કરી દેજે. પેલા જેનો ફોન હતો એને ફોન કરી દેજે કે 5000 લીધા ને તો 200 રૂપિયા નાખો તો બનાવીને 5000 એને આપી દઉં, બીજા ઘરમાં વાપરવા રાખો. હાલો, અરે કહો ખાતામાં પૈસા બાદ નાખજે, કોમ હતું.
હા બોલ. કેટલા?
નાખ ને 1000 રૂપિયા જેવું.
1000 નહીં તો 500 જેવા થશે.
હા તે નાખ ને, કોમ હતું થોડું.
આમ ગેમમાં હું દીધે પાછું 500 લેવા પડે.
ગામમાં તો જીત્યો હું.
હા હા, નાખું હેડ.
તાન હું સારું આના નંબર પર નાખી દેજે.
હા રે, પાછા જ્યાં હાલે.
એ સારું પાછા હું આપું છું અડધા કલાક રહીને.
હા લે.
ના હોય તો આના 500 આવ્યા ને ત્યાં 500 રૂપિયા ડિપોઝિટ મારી દેવા દે, નહીં લાગી ને તો સીધા એને આપી દઉં અને મારા ઘરમાં બીજું બધું લાભ ફાવો.
ના ના, તમે જ રમો.
આ તો તું હાથ પેલો રમતો પેલા ગેમો.
અલે બહુ પેલો વીકો વેચ્યો તો ને, 10 લાખ રૂપિયા ગેમમાં નાખ્યા હતા, બોલ.
હા, મારામાંથી કોક આ તો કોક લગન બગન આવે છે તો વેકી માર્યો છે વીઘો.
એ અડધો એના લીધે વેચ્યો તો અને અડધા પૈસા પણ હારી ગયો તો હું એ ગેમમાં.
હા, દેવું થઈ ગયું કે ને?
દેવું તો આ ગેમ ને, આ ગેમલિંગ જબ્બર, આ ગેમલિંગ હે ને, તમારા પૈસા આજ તમારો 1000 રૂપિયા જીતાડે ને કાલે એના 10,000 રૂપિયા લઈને જ જપા ગેમ એવી આવે.
હા હા, ગેમો રમાય જ તાને
આ ટ્રેપમાં તમે ફસતા જ જો. તમે જેમ પૈસા નાખો ને એમ તમને લાલચ જાગે.
તાને.
તમે અત્યારે એને પેલા 2000 રૂપિયા જીત્યો તો એને 2000 રૂપિયા લઈને જપી ગયો હોત ને તો એને એનો 2000 પ્રોફિટ હોત, પણ ના, એને લાલચ જાગી કે હું બે ના 20,000 કમાઉં.
ઓહો,
એને
આપણે ના કીધું કે ઘરમાં કોક લાવ્યો હોય તારે ટાઈમ બટાણું.
તાન હું એ અટાણું લાવ્યો, 2000નું અટાણું લાવ્યો તો 2 મહિના ચાલુ હતી ને.
ઓહો, એ ઘરમાં સાહેબ કોઈ બે જણો તો હી.
હું હજુ કહું, પેલી ગેમ ડાઉનલોડ કરતો નહીં રે, મોકલો તો લિંક બિંકથી.
મારા તો રિચાર્જ જ નહીં, કોઈ ફોન જ નહીં હાલતું મન તો.
હા, જે હોય પણ આવી ગેમો ફસાવું નહીં. અત્યારે ઓનલાઈન ગેમો એક જાતનો ગેમ્બલિંગ કહેવાય છે. આ તમારો ટ્રેમ ઓમો નોમાં આપણા દેશની કેટલી પબ્લિક ઓછી થાય છે ખબર છે?
ઓહો,
વસ્તી ઘટાડો થવા માંડ્યો છે આ ગેમોને લીધે તો.
લોકો આત્મહત્યાના ઘરે પાહો અડધો તો કુવામાં કૂદી જો હી
કરોડો કરોડો હારી પછી
ગરા પાહો તાન.
ગરાવાઓ ખાઈ લે
અને ગેમ વાળા કોઈ મૂર્ખા હી?
તે. હા, મૂર્ખા તો એમાં પૈસા જીતાડો બેઠા ઈવન નહીં.
હા, એ નહીં તો હું 1000 રૂપિયા પૈસા આવતા હશે તો કોઈ આપણને હાલ હાલ કરતા હશે.
આ તો અત્યારના સ્કેમરો તો બહુ જબરા પડ્યા હી.
ઓહો,
એના જ આપણે તો બે એ સવારે ઉઠીને દારો કાપીએ છે ને, બપોરે કતિક બે વખતનું ખાઈને હોઈ જઈએ એ ચાલે.
એ હારું,
બાકી આવું ગેમ બેમ રમે નહીં, નકર ઘરે ચંદારા આવી જશે.
કાલથી એક કોમ કરે, કોમે જતા રહીએ દે.
પેલા ના તો પેલા ક્યારે બધવા રાખવા બે જણા
હવ 10 દાડા વાપરવા તો થશે ને તાને.
300 600 રૂપિયા કહેતો હતો.
ઓહો,
10 પાડીએ પોત તું નાખે, પોત હું નાખે.
હવ આપણે જતા તા શું કરવા સમોસો ખાવા દેખી પાછા જ મરી ગયા.
તાર અલે આ ઐશ્વર્યનો ઐશ્વર્ય ભૂલી ગયા. લે રોમ ફરી રાઉન્ડ મારીને જતા રહીએ.
ઓમ ઓમ થોડો ફરી જતા રહીએ.
નકા હેરો પાછો ગેમમાં નેટ નેટ હું એ ગેમમાં બહાર નીકળ્યો ખબર આવા ટેમ્પમાં હું.
ખાલી ખોટી ઈચ્છા જ આગળ પછી.
નકા મને તો પાછી જબ્બર આમાં રમવાનું તો મને તો જબ્બર આમ એવું થાય ને આજ ના આજ બધું કમાઈ લે એવું થતું હતું પેલા. એમાં ને એમાં 10 લાખ હારે હું તાણ હું લે ને આપણે તો જો સમોસા આજ હું ખવડાવું, કાલ તારા ખવડાવવા પડશે.
ઓવે, લાલચ જાગે, બીજું કશું નહીં.
જો ગમે તે કરીને 20 રૂપિયા જ પડે મારા જોડી.
કાલ તો મામા ઘેરથી હું ગમે તે કઈ નેતા હોઉં લે પૈસા.
ગમે તે કરવું પડશે, આજ ખવડાવવું પણ હો.
હા, તું કાલ ખવડાવ, દારી જતા રહીશું પણ કાલે.
હા, દાડી તો હું વાત કરેલા હોય તો રાતી પેલા સવાર પણ પાવરો લઈને આવજો હો.
હા, પેલા વાત કરી લેજે. હે હા, લેતા હું તો.
આ ડિપોઝિટ તો થઈ ગયા. ના તમારે રમવાના આગળ આગળ ચાલુ કરી દે નહીં ને આવી ને તો હાલ તો ફાવા ને 500 રૂપિયા દેવું થઈ ગયું માર તો. અત્યારથી એમાં દેવું થશે તો શું લેવાનું? એટલે સારું એક લાગતું જ નહીં.
એટલે આ 500 પતી ગયા. પેલા બેવાની વાત સાચી નીકળી, મારે તો રોવાના દાડા આયા. ના, ઓલો શેલ તો હું ના મેલું. હજુ 1000 ને 2000 રૂપિયા દેવું થવું જ થાય, પણ હું ગેમનો શેલ તો નહીં મેલું. હું મારા લીધેલા પૈસા બધા હું વાળી દેવાનો ખરો. ના હોય તમારે કોઈને ફોન કર્યા દે, પૈસા નાખ તો પેલું કરું. ના હોય તો પહેલા થોડો આરામ કરવા દે, મગજ ફ્રેશ થાય ને પછી રમવી પડશે. નકર અત્યારે મગજ ફ્રેશ નહીં રમે ને તો અમે લેવા દેવા થશે. થોડી વાર હુઈ જવા દે.